હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજનું ટિફિન રેડી થઈ ગયું છે તે તમને બતાવું. તો ટિફિનમાં છે જે મેં પાક ને ખજૂર પાક બનાવ્યો હતો ને એ રોટી, પછી કાચા ટમેટાં અને મરચાંનો સંભારો, પછી ચેવડો ને મિક્સ અને ભીંડાની સબ્જી અને છાશ અને આ છે હળદર આથેલી. એટલી વસ્તુ છે ફ્રેન્ડ્સ. એ તમે લોકોએ ટિફિનમાં શું બનાવી જરૂરથી કમેન્ટ કરજો. અને એ બધું કામ બાકી છે. જો આમ જો ગામડેથી આજે છાશ ને દૂધ આવ્યું ને તો એ સીસા ને બધું ખાલી કર્યું ને દૂધ ગરમ કર્યું ને આમ જો હજુ બધું કામ બાકી છે. ખાલી બસ જસ્ટ નાસ્તા પાણી થયા છે ને ટિફિન થયું છે, એવું છે. તો ચલો કામે લાગી જાઓ ને પછી મળીએ તમને ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 11:30 અને જો મારો વોશ આ મશીન ને બધું છે ને પાછળ છે ને આ બાજુ છે ને પાણી ભરાઈ જાય છે, એવું થાય છે. આપણે કરીએ ને ઢાળ આ બાજુ નથી, આ બાજુ છે, એટલે આખો આ વોશ બેસ એરિયા છે ને મારે ક્લીન કરવો છે. પહેલાં મશીન આ બાજુ લઈશ, મશીન બહુ દૂર તો નહીં જઈ શકે, એટલે થોડુંક એવું લઈશ અને બસ પછી આખો ક્લીન કરીશ. આ બધી વસ્તુ છે ભંગારમાં કાઢીશ ને એવું બધું છે. તો જુઓ, હું તમને જે કહેતી હતી ને એ પાણી છે ને અહીંયા ભરાય. અહીંયા મારો જે પેલી એની જવા માટેનું છે, તો પણ પાણી છે ને મશીન રાખું ને એટલે અહીંયા ખૂણામાં ભરાય છે પાણી, અહીંયા ઢાળ અહીંયા નથી. તો એવું છે ને અહીંયા પણ બધું વસ્તુ રાખું છું વોશ બેઝની, તો એ બધું ક્લીન કરવું છે. જો અહીંયા અત્યારે રાખી દીધી છે.
તો જો ફ્રેન્ડ્સ, ફાઇનલ કામ થઈ ગયું ક્લિનિંગનું. જો ઉપર આવી રીતના બધું ગોઠવી દીધું કે જે વધારે પડતું જોતું એ આગળ રાખ્યું, બીજું પાછળ. પોતાની ડોલ તો હું ક્યારેય યુઝ કરતી જ નથી, મને ઊભું પોતું ગમતું જ નથી એટલે. અને અહીંયા બૂટ હતા એ ધોયેલા, આમાં કાચની વસ્તુ છે એવી રીતના ફેંકવાની, આ બધા પોતાની એવી રીતના છે. એટલે ઉપરનું હજી બાકી છે, નીચેનું બધું ક્લિનિંગ થઈ ગયું છે. અને મશીન પણ સ્ટાર્ટ કરી દીધું ફ્રેન્ડ્સ, કારણ કે કપડાં તો નહીંતર વહેલા જ નાખી દઉં છું, પણ આજ એ સાફ કરવું હતું ને એટલે મેં કીધું પછી જ નાખું, એટલે એવી રીતના છે. આજે આ ગામડેથી શાકભાજી આવ્યું, એટલે મેથી ધાણાભાજીને હવે જમીને અત્યારે બીટી લઈશ, મેથીને પણ બીટી લઈશ, મેથીની સુકવણી કરવી છે અને ચોળાને એવું તો સાંજે બીટશું હવે. એટલે એને શાકભાજીનું હજી આખું ભર્યું છે, તા ફરી શાકભાજી આવી ગયું એટલે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારના વાગી ગયા છે 5:15 અને હું મેથી, આ તો ધાણાભાજી છે, મેથી વાપરી છે. મેથીની મેં તમને કીધું હતું સવારે સુકવણી કરવાની છે, એટલે એને સુકવણી દાંડલા કાપીને રાખી દઈશ. અને જો ધાણાભાજી એકદમ દેશી છે, ઘરની વાડીની, આ બંને ડીશ થઈ છે. તો આને બીટી નાખી અને થોડીક વાર એમને રહેવા દઈશ કે જે પાણીનો ભાગ હોય એ સુકાય છે. અને પછી આને છે ને આટલી બધી છે તો આપણે ધાણાભાજીના ડબ્બામાં તો કંઈ રહે નહીં, તો એને ફ્રેન્ડ્સ કેવી રીતના આપણે સ્ટોર કરવી એ હું તમને બતાવીશ, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જો ફ્રેન્ડ્સ, મેથી પણ બીટી નાખી, એટલે આને છે ને આવી રીતના જ હોળી છે ને પંખા નીચે રાખવાની, એટલે એકદમ સરસ. અને બહાર તડકામાં કે નહીં, જો ગુલાબી તડકો એવો આવતો હોય ને આછો આછો, તો તમે રાખી શકો, નહીંતર બસ ઘરમાં એવી રીતના જ રાખવાની છે પંખા નીચે, એટલે એકદમ મસ્ત છે ને એ સુકાઈ જશે. અને સુકાઈ જશે એટલે ફરી હું તમને વિડીયોમાં બતાવીશ. અને જો આ બધું શાકભાજી છે ને, મને કારેલા તો છે ને બિલકુલ ભાવતા નથી, જરા પણ નહીં, એટલે અને ઓલી તો સાંજે પછી સાથે જ બીટીશું. અને ટમેટાનો મારે સોસ બનાવવો છે હવે જોઈએ, એટલે આટલા છે ને બીજા ચેરી ટમેટો પણ આવ્યા છે, એટલે કે જે કટિયા ટમેટા અમારી ભાષામાં જે કહે છે, મોટું ડબ્બો આવ્યો છે, એટલે કે બધાને સાથે ભેગું કરીને અને બહારથી થોડા ઘણા લઈ આવું. તો આ જે દેશી ટમેટા છે ને એનો સોસ બહુ સરસ થાય છે, અને સોસની રેસીપી પણ આમાં બી શેર કરીશ અને મારી વ્રજકુક ચેનલ છે ને એમાં બી શેર કરીશ કે આખા વર્ષ સોસમાં કેવું થતું હોય છે કે છે ને પેલો થઈ જતો હોય છે, બગડી જતો હોય છે ને લોંગ ટાઈમે કેવું થાય છે કે એમાં છે ને સ્મેલ આવવા માંડે છે ને ઘણા અને ઘણી વખત ઉપર છે ને વ્હાઈટ વ્હાઈટ થઈ જાય છે. તો એમાં આપણે રાખવા માટે છે ને આપણે વિનેગારની જે રેડીમેડ પડીકી આવે છે ને એ જ નાખતા હોય છે, અથવા તો વિનેગર નાખતા હોય છે, પણ એ નથી, એક બીજી જ વસ્તુ હું તમને બતાવીશ. તો અને ચલો હવે ધાણાભાજી થઈ ગઈ છે તો એને કેવી રીતના રાખવી એ હું તમને ટિપ્સ આપી દઉં, કારણ કે તમારો ઇંતજાર ખતમ થઈ જાય ફ્રેન્ડ્સ. તો ચલો, તો જો ફ્રેન્ડ્સ, આ રીતનું છે ને જે પેલું શું કહેવાય, આ ઓસિકાની ખોર છે, તો આ છે ને હું યુઝ નથી કરતી, એટલે આ એકદમ સરસ કોટનની છે એટલે રાખી દીધી. આગળની જે તમને કોથળીઓ બતાવી હતી ને, તો એ તો ફિનિશ થઈ ગઈ, કારણ કે આગળનું શાકભાજી જ હજી એટલું સ્ટોર છે ને આ ફરીથી ગામડેથી આવ્યું. તો બસ જો આવી રીતના છે ને, આવી રીતના તમારી પાસે ઓસિકાની જે આખો પેલી કવર હોય છે ને, તો એ તમારે છે ને રાખી દેવાનું હોય છે. તો એ બી કોટન સરસ હોય એટલે કામ લાગે. તો એમાં છે ને અંદર ભરી દઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, જો આ ધાણાભાજીનો યુઝ છે ને હજી મારે અઠવાડિયા ઉપર 10 દિવસ પછી થશે, કારણ કે ઓલરેડી મારી પાસે પડી છે. તો એના માટે શું કર્યું, કારણ કે આવી રીતના કોટનમાં રાખી દીધી. જો ઓલી પેલી થેલી તમારી પાસે હોય ને તો એમાં પણ રાખી શકો છો, નહીંતર કોટનમાં રાખવાની. અને એમાં તમારે છે ને એક ટિપ્સ આપું છું, આ ટિશ્યુ પેપર હોય ને વચ્ચે છે ને આવી રીતના જો આમ કરી અને વચ્ચે છે ને 2-3 ટિશ્યુ પેપર તમારે રાખી દેવાના, જેટલી તમારે ધાણાભાજીની પેલી હોય છે, ધાણાભાજી હોય છે એ પ્રમાણે. કારણ કે જો આમાં ઇનકેસ પાણી જેવું થશે ને ફ્રેન્ડ્સ, તો એ છે ને એ શોષી લેશે, એટલા માટે તો એક બેસ્ટ છે. હું તમને પછી જે ધાણાભાજી જ્યારે યુઝમાં લઈશ ને ત્યારે બતાવીશ કે કેવી કેવી છે ધાણાભાજી. આવી રીતના તમે તમારી પાસે ટિશ્યુ પેપર ન હોય ને તો તમે પેપર પણ રાખી શકો છો અને નહીંતર તમે ટિશ્યુ પેપર પણ રાખી શકો છો. તો આવી રીતના ગોટો કરીને અને આવી રીતના હું 3-4 રાખી દઈશ અને એકદમ સરસ પેક કરીને ફ્રીજમાં મૂકી દઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ રીતના એકદમ સરસ મેં પેક કરી દીધું. અંદર મેં 4 ટિશ્યુ પેપર રાખી દીધા જે ગોટો વાળીને, અને બસ હવે એને ફ્રીજમાં રાખી દઈશ એટલે એવી ને એવી રહેશે, કારણ કે પહેલાં જૂની ધાણાભાજી છે એને યુઝ કરવાની છે, પછી આ ધાણાભાજીનો વારો આવશે. અને આ છે ને એકદમ સરસ દેશી હોય છે ને સુગંધ પણ બહુ સરસ આવે છે. અહીંયા છે ને અમારે દેશી નથી મળતી અને ગામડેથી આવી છે તો બધી બીટી લીધી અને ભાજીને કીધું એવી રીતના સૂકવી દઈશ અને બીજા પણ વેજીટેબલ્સ છે બધા તો એ બધા ભરી લઈશ ફ્રેન્ડ્સ. તો આ ટિપ્સ તમને જે કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. અને બીજી એક કમેન્ટ્સ કાલની મેં કીધી હતી કે તમે લોકો ક્યાં ક્યાંથી મારો બ્લોગ જોવો છો, તો એમાં કોમેન્ટ કરેલી હતી ચાંદનીબેન રાઠોડ ભાવનગરથી જોવે છે, તો ખૂબ જ સરસ કે જેણે કમેન્ટ કરી હતી ફ્રેન્ડ્સ. અને તમને ટિપ્સ કેવી લાગી એ જરૂરથી પણ કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને તમે કયા કયા સિટીમાંથી બ્લોગ જોવો છો એ પણ કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. અને તમારા ગ્રુપમાં પણ શેર કરજો કે જેથી અવનવી ટિપ્સ તમને પણ હું આપતી રહીશ, કે જે હું ટિપ્સને ફોલો કરું છું અને એ ટિપ્સ મને સારી લાગે છે ફ્રેન્ડ્સ, તો એ ટિપ્સ પણ તમને આપતી રહીશ. સાથે રેઝિન આર્ટનું તો છે, તો એ હમણાં કે દિવસનું વચ્ચે એટલું કામ હતું તો વચ્ચે એ પણ મુકાઈ ગયું છે. ઓર્ડર છે તો એ બી કમ્પ્લીટ હજી નથી થયા, એટલે એ પણ તમારી સાથે શેર કરતી રહીશ. સીવણનું છે તો જે એ પણ હું તમારી સાથે શેર કરતી રહીશ ફ્રેન્ડ્સ. તો એવું છે કે આજે જે મેં વોશ બેઝનું ઓર્ગેનાઇઝ કર્યું તો એ તમને કેવું લાગ્યું એ પણ જરૂરથી કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. તો ચલો મળતા રહેશું નવા વિડીયો સાથે. તો ફ્રેન્ડ્સ, મળતા રહેશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.